લોકસભાની ચૂંટણી પૂરી થયાને સવા વર્ષનો સમય વીતી ગયો છતાં વલભીપુરમાં ચૂંટણીમાં રોકાયેલ ખાનગી વાહનો માલિકોને ભાડું નથી ચૂકવાયું. ભાવનગર 26 લોકસભા મત વિસ્તાર નીચે આવતા વલભીપુર તાલુકામાં ચૂંટણી સમયે તંત્ર દ્વારા રોકવામાં આવેલ ખાનગી વાહનોને આજ સુધી નિયમોનુસાર ભાડું ચૂકવવામાં આવેલ ન હોય ખાનગી વાહન માલિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
આવેદનપત્ર આપવા આવ્યા છીએ અમે. 2024માં જે એપ્રિલ મહિનામાં લોકસભાની ચૂંટણી હતી તે વખતે અમે અમારા વાહનો ભાડા પેટે મૂકેલ હતા, પણ આજ સુધી અમને અમારા બિલ મળેલ નથી. તો આપને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આપ યોગ્ય તે બાબતમાં નિર્ણય કરો. અને આપે અવારનવાર અમે લેખિત આપને મૌખિક રજૂઆત કરેલ છે, તો આપ આજ સુધી આશ્વાસન આપતા જ રહ્યા છો. અને આપ આજથી અમને કહો કે કેટલા દિવસે અમારું પેમેન્ટ, એટલે કે પૈસા જે ચૂંટણીમાં અમે રોકાયેલા થઈ, રોકાણી હતી ગાડી અમારી, એ બાબત કોઈ ભાઈની 7 દિવસ હતી, કોઈ ભાઈની 5 દિવસ હતી, કોઈ ભાઈની 15 દિવસ હતી સાહેબ. તો આજે સાહેબ 17 મહિના થયા છે. આજે આ માન્ય શ્રી આપણા વડાપ્રધાનશ્રીએ અનેક મંત્રીઓને તથા વડાપ્રધાન શું છે કાર્યભાર પણ સંભાળવા માંડ્યા છે. તે છતાં આજ સુધી અમને નાના માણસોને એમ કે આપનું પેમેન્ટ આપવાનું થતું હોય તે પણ આપે આપેલ નથી અમને. તો
પેમેન્ટ મળી જ નથી એક પૈસા.
ખાલી એક દિવસનું સાહેબ અમને 2800 રૂપિયા મળેલ છે સાહેબ. અમારી ગાડી 7-7 દિવસ એક એક
એટલે એકદમ મળ્યા નથી એવું નથી ને?
પણ સાહેબ, આપે સાહેબ 7 દિવસ ગાડી રાખી છે, કોઈની 15 દિવસ રાખી છે, પણ 2800 રૂપિયા અમારા ખાતામાં આપે આપેલ છે.
2800 રૂપિયા ચૂક્યા, 15 દી આવ્યો, 5 દી.
પછી સાહેબ, જે તે સમયે અમે ગાડીઓ લઈને આવ્યા ત્યારે અમારી પાસે વીમા કરાવડાવ્યા ગાડીના.
આપને સાહેબ પ્રાંત સાહેબનો હુકમ હોવાથી, ઉનાળાનો સમય હોવાથી, આપ અધિકારી શ્રીઓ ગાડીમાં ગરમી લાગતી હોવાથી આપ એસી ઓર્ડર કર્યા હતા કે ભાઈ જે ભાઈઓને ગાડીમાં એસી ન હોય એ શરૂ કરાવો, જેથી અમારી ગાડીમાં એસી બંધ હોવાથી અમે 5-5, 6-6 હજારના એસી ના ખર્ચા પણ કરેલ છે.
હા, એ ખર્ચા બધા કર્યા.
ઈ ખર્ચા તો ઉપરાંત છે અમારા એમ.
ખર્ચા કર્યા એના પૈસા તો નહીં સાહેબ મળ્યા, પણ 2800 રૂપિયા અમારા ગેસના પૈસા નહીં નીકળ્યા.
અરે ગેસના નહીં સાહેબ, આપ મજૂરી નો કહેવાય અમારી એમ.
અમારી મજૂરી ન કહેવાય.
17 દિવસ ગાડી હાંકી છે મેં. 300 રૂપિયા રોજ તો 5100 રૂપિયા થાય. મૂળ 2800 રૂપિયા આવ્યા મારા ખાતામાં.
મારી તો ગાડી નથી નોંધાણી. ગાડી
આ ભાઈની ગાડી પર નથી નોંધાણી. એટલે આપનું તંત્ર જોવો તો ખરા કેટલું.
કઈ રૂપિયા ગાડી
લખાણી નથી.
લખાણી જ નથી.
એ જ પ્રશ્ન.
એની લખાણી નથી તો ક્યાંથી મળશે?
પણ
પણ સાહેબ, ઉપયોગ થયેલ છે ને ગાડીનો.
એ વાત છે. 22
આપ કેમેરા પણ તપાસજો.
હા.
આપના ગ્રાઉન્ડમાં જે મૂકેલ હોય, ગાડીઓ આવી છે કે નહીં તો.
સાહેબ, અમને આનો હવે નિકાલ તમે છે ને 15 દિવસમાં થાય ને એવું કરી દો, કારણ કે
આની અંદર છે ને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી બોટાદે જે છે ને કમિટીએ નક્કી કર્યું ને એ પ્રમાણે ચુકાદો કરવામાં આવે છે, બરાબર છે?
એ વાત
એક એક દિવસનું તમે એ વખતે અમને એમ કીધું હતું.
એટલે જે હુકમ જ્યાં પ્રાંતમાંથી જે હુકમ થયો ને એ મુજબ આપણે ચુકાદો કર્યો.
બધી ગાડી
આવવા પડે ને સાહેબ.
હું મોકલી આપીશ ત્યાં.
100 જણાને નથી આવ્યા, બીજા બધાને પૂરતા પૈસા.
હા, બીજાને આવ્યા છે, અમુકને નથી આવ્યા પૂરતા.
એટલે એટલે એમ નહીં, બધાને નથી મળે એવું નથી.
બીજા બધાને આમાં
પણ એમ જ થયું ને સાહેબ, મેં મારી ગાડી 7 દિવસ સાહેબ રાખેલ છે, તો હવે 2800 રૂપિયા નહીં કઈ.
રીતના હતા?
મૂળ કમિટીએ જે નક્કી કર્યું ને એ મુજબ આપણે ચુકાદો કરેલો છે.
5 દિવસના સાહેબ 2800 રૂપિયા કેવી રીતના નક્કી કર્યા એ અમને જરીક સમજાવો.
હું ઉપર મોકલી આપીશ.
આમાં સાહેબ તમે કીધું હતું ઓલી ભૂલ થઈ ગઈ છે.
હા.
તો ભૂલ થઈ હોય તો બધામાં થાય.
તમે એ વખતે અમને આશ્વાસન આપ્યું હતું કે પંચાયતની ચૂંટણી આવે ત્યારે તમને સરભર કરી દઈશ, તો તમે એ પ્રમાણે અમને કાંઈ કરી જ દીધું નહીં સાહેબ. તમે એ વખતે આશ્વાસન તો આપ્યું જ હતું અમને. હા, કરી જ દેવું પડે. હવે તમે ઉપર મેકવાનું કહો છો, તમે આનો અમને નિકાલ
એ તો નાયબ કલેક્ટર શ્રી બોટાદ દ્વારા જ થાય ને ત્યાં જ્યાંથી કમિટી જે નક્કી કરે
સાહેબ,
પણ સાહેબ, એમ નહીં.
એ પ્રમાણે હું ચુકાદો કરીશ.
આપ સાહેબ અમારી ઉપર જ્યારે ફોન આવે છે, જ્યારે તમારે ગાડીની જરૂર હોય ત્યારે આપ સાહેબ સીધા એમ કહો છો કે વલભીપુર મામલતદાર ઓફિસમાંથી ગમે તે કર્મચારી બોલે છે અને આપની ગાડીની જરૂર છે, તો અમે તરત લઈને અહીંયા આવી છીએ કે ભાઈ હાલો ભાઈ ગમે.
હુકમ મુજબ ચુકાદો થાય, બરાબર?
હા, પણ સાહેબ હુકમ મુજબ 5 દિવસ આવ્યા તો એક દિવસનો હુકમ કેટલો એમ જોઈ લો ને તમે.
પણ અમારી
આ હુકમ છે બરાબર, હુકમ મુજબ ચુકાદો થાય.
હા, પણ એક દિવસના પૈસા મળેલ છે અમને. અને આ બીજા 4 દિવસ હા.
અમને પૈસા મળે છે, અમારી ગાડીનો ઉપયોગ વધારે થઈ છે.
આ હુકમ જ તમે હુકમ મુજબ ચુકાદો મેં
ગાડીઓ અમારે તોડવી નાખી. અને સાહેબ અમે અમારા પોતાના પેટ્રોલના ગેસના પૈસા બાળ્યા છે અને અમને એ પ્રમાણે કાંઈ મળ્યું નથી.
પોતાના પૈસા બધા ભરે.
હવે ઈ જે તે સમયે અમારને પૈસા 17 મહિના પહેલા મળવા પાત્ર હતા, એ હવે તમે અત્યારે અમને આ આપવાનું કયો છો. અને એ વખતે અમારે ઘઉં લેવાના હતા, એના હજી ઘઉં તો લેવાના નથી સાહેબ હવે. હે, હવે અમારે આનું કરવાનું શું? એમ નકર અમે સાહેબ હવે 15 દિવસ પછી નિકાલ અમારી વાતનો નહીં આવે તો અમે બધા ઘરના બધા સભ્યોને લઈને આવી આવીને બેસશું, તમે જે કહો એ કરીશું.
આનો કઈ
હા, ઉપવાસ ઉપર બેસશું. યુવરાજસિંહને આપ્યો છે, જયપાલભાઈને આપ્યો છે. અમે આયા જમા કરાવી દીધું. અમને કોઈ વસ્તુ આપી નથી. જે તે વખતે અધિકારીઓ અમારી ગાડીમાં જ ઉતર્યા એટલે સહી કરીએ અને લોકબુક અમને જમા કરાવડાવી દીધી અને તમે કીધું છૂટા એટલે એમ છૂટા, એ રીતે એમ છૂટા થઈ ગયા છે.
ઓલ ફેર આપણે આવ્યા તમારી પાસે રજૂઆત કરવા, તારા સાહેબ તમે મગાવી હતી ને.
હા, અને તમે એ વખતે કીધું તો તમે નોખા નામ લખી દો, નોખા નામ લખીને તમે એમ કીધું તો પંચાયતની ચૂંટણીમાં તમને સરભર કરી દઈશું. પંચાયતની ચૂંટણી હોય કે સાહેબ, એનાય મહિને આવી ગયા ને એનાય બધા પંચાયતના સરપંચો એ બધા હોદ્દા સંભાળી લેતા, પણ અમારું કાંઈ થયું નહીં. અમે નાના માણસ છીએ, મજૂરી કરવી છે, તો અમારું કાંઈ થવું જોઈએ ને સાહેબ.
પંચાયતના તમે હતા પંચાયતમાં?
તમે કીધું તો ફોન કરશું,
પંચાયતનો ચુકાદો થઈ
સાહેબ, તમને રૂબરૂ નંબર બધાના લખાવ્યા હતા. તમે કયો એને બધા નંબર લખાઈ નાખો તમે પંચાયત ચૂંટણીમાં, અમે તમને ગાડીઓ લઈ લઈશું તમારી.
તમે એવું અમને આશ્વાસન આપ્યું સાહેબ.
હા, એવું તમને આનું વળતર મળી રહે એમ. એ જ જે કાંઈ ફોન બોન એ કોઈ વસ્તુ કાંઈ આવી જ નથી સાહેબ.
શું નામ આપનું?
હરદેવસિંહ ચંદ્રસિંહ ગોહિલ, ગામ જૂના રામપુર.
હરદેવસિંહ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એવો છે કે મારી ગાડી સુપર કેરી ચૂંટણી પંચમાં મૂકેલી હતી.
કેટલા દિવસ માટે?
એક દિવસ માટે મૂકેલી હતી અને નથી કંઈ મારી ગાડીનું રજિસ્ટ્રેશન થયેલું કે નથી મારી ગાડીના કોઈ જાતના પૈસા આવેલા મારી પાસે. અને બીજા બધાની ગાડીના તો એક એક દિવસના 2800 રૂપિયા લેખે પૈસા આવી ગયેલા છે, તો મારી ગાડી તો ચોપડે નથી ચડાવેલી, લખેલી નથી અને કોઈ જાતનું કોઈ પ્રમાણ આપેલું જ નથી મને.
મામલતદાર સાહેબે શું કીધું?
મામલતદાર સાહેબે એવું કીધું કે હું તમને અત્યારે તમારું લખેલું મોખિક લઈ લઉં છું અને એના કાગળ બધા તમારા ઉપર મોકલાવી છે કે જે કાંઈ આવશે એ તમને આપવામાં આવશે એવું કીધું.
ઓકે, તમારી શું માંગ છે?
મારી માંગ છે કે મારે જે કાંઈ મળતું હોય મને પૂરેપૂરું મળી જવું જોઈએ.
ઓકે, નામ આપનું?
ગોહેલ હરીશકુમાર ભૂપતભાઈ.
હરીશભાઈ, શું પ્રશ્ન આપનો?
લોકસભાની ચૂંટણીમાં ગાડી જે ઇકો ગાડી મેકી હતી, મારું ભાડું નથી આવ્યું.
કેટલા દિવસ તમારી ગાડી હાલી?
મારી ગાડી 17 દિવસ હાલી ગઈ.
17 દિવસ ચાલી. કેટલું ભાડું બાકી છે તમારું? કેટલું આપ્યું?
એક દિવસનું 2800 લેખે મૂળ ભાડું આપ્યું છે.
બાકીના?
બાકીના કાંઈ આવ્યા જ નથી.
કેટલું બાકી પેમેન્ટ છે?
બાકી મારે 40,000 જેવું બિલ થાય.
ઓકે, હજી સુધી આવ્યું નથી?
હજી સુધી આવ્યું જ નથી.
તમને કોઈ જવાબ દેશે કે જવાબ નથી દેતું?
કોઈ જવાબ નથી દેતા.
ઓકે, તમારી શું માંગ છે?
મારું ભાડું આવી જાય.
ઓકે. આજે વલભીપુર મામલતદાર કચેરીએ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં 26/4/2024 લોકસભાની ચૂંટણીમાં જે ઇકો ગાડી, જે પ્રાઇવેટ વાહનો સરકારશ્રીની જે નિયમ મુજબ ભાડા પેટે મૂકવામાં આવી હતી, તે ગાડી માલિકોને આજ દિવસ સુધી પૈસા નથી મળ્યા. તે ગાડી માલિકો આપણી સાથે છે, આપણે એમને પૂછ્યું શું પ્રશ્ન હતો ને શું તમે આવ્યા હતા મામલતદાર કચેરી. શું નામ છે આપનું?
મારું નામ છે ગોહિલ હરપાલસિંહ રામદેવ છે, જૂના રામપર રહેવાસી. અમારો આજનો પ્રશ્ન એવો હતો કે એપ્રિલ 2024માં ગત લોકસભાની ચૂંટણીમાં અમે મામલતદાર સાહેબના કહેવાથી ગાડી મૂકેલ હતી. કોઈ ભાઈએ 7 દિવસ મૂકી હતી, કોઈ ભાઈએ 15 દિવસ મૂકેલી હતી. આજ સુધી અમને પેમેન્ટ મળ્યું નથી. પેમેન્ટ મળેલ છે પણ ફક્ત એક જ દિવસનું 2800 રૂપિયા પેમેન્ટ જે મળેલ છે. એમાં અમુક ભાઈને 7 દિવસ, 8 દિવસ, 5 દિવસ, કોઈ બધાની અલગ અલગ રીતે ઉપયોગ કરેલ છે ગાડીનો, પણ આજ સુધી અમને પેમેન્ટ મળેલ નથી. માન્ય શ્રી ને વડાપ્રધાન શ્રીએ પદગ્રહણ પણ કરેલ લીધેલ છે. 17 મહિના છતાં અમારે એમ કે નાના માણસો આની ઉપર આજીવિકાનું સાધન હોય તે છતાં અમને આજ સુધી પેમેન્ટ મળેલ નથી. તો અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને યોગ્ય રકમ ચૂકવવા માંગણી કરેલ છે.
આજે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં એસડીએમ મેડમ આજે રજા ઉપર હતા, ત્યારે મામલતદાર સાહેબને તમે તમારી રજૂઆત કરી તો મામલતદાર સાહેબે શું કીધું કે ભાઈ, તમારી અરજી છે ઉપર મોકલી આપી, જે લોગબુકમાં છે એ મુજબ જ પૈસા મળશે. એક દિવસ હાલી કે 15 દિવસ, તમે જે પ્રશ્ન કર્યો છે તો એના માટે શું જવાબ દીધો મામલતદાર સાહેબ?
મામલતદાર સાહેબે એવું કીધેલ છે કે તે પ્રમાણે તમને યોગ્ય કરવામાં ઘટતું કરવામાં આવશે એવી અને સાહેબે બાંયધરી આપી છે. પણ કોઈ ભાઈની 7 દિવસ હાલી છે તો એ, કોઈ ભાઈ 5 દિવસ હાલી છે તો એ લોકોને જોવાની રહેશે. અને એમાં સાહેબે એવું કીધેલ છે કે આગળ અમે ચૂંટણી પંચમાં એમ કે આગળ મોકલશું, તમારી ફરિયાદ કરશું એવું સાહેબે કીધેલ છે, આશ્વાસન આપેલ છે. અત્યારે આવું તો 17 મહિનાથી આશ્વાસન આપે છે.
હજી સુધી આ લોકોને કોઈને નિરાકરણ આવ્યું નથી. જોવાનું રહ્યું છે કે આ વાહન માલિકો સામાન્ય ઘરના હોય છે. આવનારા પર્વો, દિવાળી જેવા પર્વો આવી રહ્યા છે, ત્યારે આજે ત્રીજા નોરતાને દિવસે આજે મામલતદાર કચેરી આવ્યા છે કે ભાઈ, અમારે આ કાર છે, હપ્તા ચાલુ છે, લોનના પૈસા નથી, અમારા કોકને 5 દિવસ આવેલા, કોકને 15 દિવસ આવેલા, ગાડી 20 દિવસ, 40-40 હજાર રૂપિયા જેવું બિલ બાકી છે, છતાં પણ કોઈ અમને સાંભળતું નથી. ત્યારે આજે મામલતદાર કચેરી આવીને તેમની રજૂઆત આપી છે.
અને
ધર્મેન્દ્રસિંહ સોલંકી, VALLBHI NEWS, Vallabhipur.
એક.